હેલો ગાઈસ, જય શ્રી રામ. હું છું Nilsoni અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામ વાંઢિયા તરગારાવાળા પાબુજી મહારાજની તિથિ નિમિત્તે મહાપ્રસાદ તેમજ સર્વે ભુવાજીઓ દ્વારા દેવ ડાયરાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દાદાના પ્રસાદનો લાભ લેવા સૌ ભાઈઓ બહેનોને હાર્દિક આમંત્રણ આપવામાં આવેલ છે. તો શ્રી વાંઢિયા પાબુદાદા મિત્ર મંડળ મુંબઈ આયોજિત વાંઢિયા પાબુદાદા પૈડી આપનું હાર્દિક સ્વાગત કરે છે. આવું મસ્ત હેડિંગ છે. અંદર આપણે જઈ તમને પાબુદાદાના દર્શન કરાવરાવું અને અંદર આજની પૈડીનો માહોલ અને વાતાવરણ બતાવું. તો ચાલો video એન્ડ સુધી જોજો અને દરેક ભાઈઓ બહેનોને જરૂરથી પાબુદાદાના દર્શન કરાવવાનો લાવો આપજો, video શેર કરજો. તો બોલો પાબુદાદાની જય, જય શ્રી પાબુદાદા. મિત્રો, મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલ સેવ કરી નાખજો, કેમ કે હું આવા જ ધાર્મિક અને પ્રવાસના video મૂકતો રહું છું. અને સહી પાબુદાદાના મંદિરનો video અને તરગારાવાળા પાબુદાદાનો ઇતિહાસનો video પણ અલગથી મેં બનાવેલ છે, ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, આપ અવશ્ય જોજો. જય પાબુદાદા.
Shri Sureshbhai Barot and team. તો હું સુરેશભાઈને વિનંતી કરીશ અહીંયા આગળ આવે. છેલ્લા 6-7 વર્ષથી આપણને સુંદર મજાનું સંગીત રિઝનેબલ ભાવે પીરસતા હોય છે, તો એમને વિનંતી આગળ આવું, આપનું સન્માન કરશે વિજયભાઈ, આપણા મંડળના વિજયભાઈ આવો.
એ બધા સહી પાબુદાદાએ નમીએ. પણ જ્યાં પાબુદાદાનું મહત્વ રબારી ભાઈ એને ઐતિહાસિક એનું મૂલ્યાંકન સ્વીકૃત થયેલું છે અને એના આધારે પાબુદાદાનું જીવન ચરિત્ર જે લખાયું છે, સહીમાં કોઈ જ અમારા દેશિયાણી બહેનો હોય, કોઈ ભાઈઓ હોય તો હાજાભાઈ ત્યાં એ ગીત ગાતા હોય છે કરીને આખી કથાના સ્વરૂપે હોય. ગાયોની ભારે ચર્ચા એમણે જે શહાદત વરી એટલા માટે થઈ, આપણે એ ગાયોને માટે પ્રાણ આપનાર એ વીર પુરુષને વંદન કરીએ છીએ. આ પ્રસંગે અહીં માત્ર ગડા રીટા છેડા એમની પણ પાબુમાં શ્રદ્ધા દાખવનારા બધા જ ભાવિક ભક્તો જે છે એમણે આ દંગલમાં મંગલ ઊભું કર્યું છે. એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મારું સન્માન દર વર્ષે આપ કરો છો એનાથી મને સંકોચ થાય છે કે અમે તો અમારી જે અમારા કુળદેવ જે છે એની સેવા કરવા માટે, એને પ્રાર્થના કરવા માટેનો આપ મોકો આપો છો. માનું છું અમારે આભાર તો તમારો માનવો જોઈએ, સન્માન તમારું કરવું જોઈએ. આજે શબ્દોથી હું આપનું સન્માન કરું છું અને મનથી આપનું વંદન કરું છું. અહીં જે ભાવિક ભક્તો જે આવેલા છે એમની શ્રદ્ધામાં ખૂબ વધારો થાય એવી દાદા આપણને પ્રેરણા અને શક્તિ આપે એ સાથે દાદાને વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.
હલો બાબુભાઈ, ખૂબ સરસ. આપ વડીલ છો અમારા, આપને સન્માન આપવું એ અમારી ફરજ છે. આપણા મંડળના પ્રમુખ સુરેશભાઈ જ્યારથી પ્રમુખ થયા છે ને ત્યારથી અહીંયા પાબુદાદામાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ છે અને સુરેશભાઈના હાથ નીચે કામ કરવાની અમને પણ મજા આવે છે. નાનું મોટું બજેટ હોય તો સુરેશભાઈ કે કરી નાખો, હું બેઠો છું. આપણે બલદેવસિંહના પોતે તો નથી આવે, પણ એમના ભત્રીજા પ્રિન્સનું આપણે સન્માન કરશું. હાથે બલદેવસિંહના આપણને ખૂબ જ સરસ મજાની રિઝનેબલ ભાવે રસોઈ પીરસનાર બલદેવસિંહનું આપણે સન્માન કરી રહ્યા છીએ, એમના ભત્રીજા પ્રિન્સનું ચનાભાઈ બોપાના હસ્તે. આપણને ખૂબ જ રિઝનેબલ પ્રાઇસમાં એ કરી આપતા હોય છે, તો આપણે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપણે અહીંયા પાછળ તમે વાડામાં જુઓ તો ગાયો રાખી છે. અહીંયા જે પણ ભાવિકો આવે એમને ચાય પાણીની વ્યવસ્થા આપણે અહીંયા કરતા હોઈએ છીએ. મંડળ તરફથી આપણે સાકર ને બીજી બધી વ્યવસ્થા એમને કરી આપતા હોઈએ છીએ પૂજારીને. એટલે જે કોઈ પણ ભાવિક આવે એમને ચાય પાણીની બધી અહીંયા આ 7 થી 8 ગાયો આપણે અહીંયા રાખી છે, જે પાછળ તમે વાડામાં જોઈ શકો છો. અહીંયા જે કોઈ બી આવે એમને ચાય પાણીની સગવડ પૂજારી કરી આપતા હોય છે. તમે બધા જ અહીંયા પધાર્યા અને આપણને આપણા આમંત્રણને માન આપીને આ બધા આપણા આમંત્રિત મહેમાનો પધાર્યા, એ સૌનો હું ખૂબ આભાર માનું છું અને આ મારા કાર્યક્રમને અહીંયા સમાપ્ત કરું છું. જય જિનેન્દ્ર. અમારા મનસુખભાઈ.
વાલારા એ વાલારા વાલારા હરે સુંદરિયા સેવા દાદા દાદા. જોયો મૂર્તિમાં મન મોયો, સામરિયા રે ધારી જોયો, ગોમતીમાં પાપ ધોયો, રૂખેલા રૂખમણી જોયા, દેવ ભૂમિમાં સતબુદ્ધ ખોયા. તું જશોદાનો લાડકવાયો, નંદની આંખોનો તારો, ચોરી માખણ ખાનારો, ગોવાળોનો સ્નેહ કરનારો, ગોપીઓના મન હરનારો, વન વગડે ગાયોને ચારો, રાધાના રુદિયે રમનારો, કાળિયો તું કમળદારો.
મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આપના અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને સહી પાબુદાદાના મંદિરનો વિડીયો તથા ઇતિહાસનો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં છે અને આ તરગારાવાળા પાબુદાદાનો પણ ઇતિહાસનો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં છે અલગથી, જરૂરથી જોજો. ફરી મળશું, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.